બધી વાત સાચી છે, પરંતુ કારણ કે અમે વડોદથી આવ્યા ને ત્યારે મારા મમ્મી થોડાક અપસેટ રહે છે, પપ્પાની ગેરહાજરી છે, એટલા માટે થોડું ઘણું ટેન્શન ને એવું લેતા હોય એવું લાગે છે મને, એટલા માટે. બનાવે છે પૌવા તળે છે, બનાવતા નથી, રસોઈ તો બનાવી નાખી છે. અને અહીંયા તેલ કાઢે છે. મગજમાંથી જવાનું હું ને જે અમુક સારું કહેવાય કે ભાઈ સારું છે એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ ક્યારના થઈ ગયા હતા, સવારના, પણ અત્યારે વાગ્યા છે 6, રોંઢાના 6 વાગ્યા છે. કારણ કે આજે થોડુંક સિઝન જેવું ચાલુ થઈ ગયું છે ને એટલા માટે સમય મળ્યો જ નહોતો. અને પ્લસ તમને બધાને ખબર જ છે કે હવે આપણે ટ્વિન વન એવું કંઈક કહેવાય ને, હા તમે કોમેન્ટ કરી દેજો હું કહેવાય એમ, એ કામ ચાલુ કર્યું છે. એટલે કહેવાનો મારો મતલબ એમ છે કે જેન્ટ્સ લેડીઝનું બેનું કામ ચાલુ કર્યું છે એટલા માટે. જો બ્લાઉઝ સીવાના આવ્યા હતા એ બ્લાઉઝ હું સીવું છું. જો આ લેડીઝનું બ્લાઉઝ છે એ હું સીવું છું. અને જેન્ટ્સના કપડાં તે ઘણા બધાના સીવાઈ ગયા છે અને બ્લાઉઝના લેડીઝને બે ત્રણ તૈયાર થઈ ગયા છે અને બે ત્રણ સીવાના છે, એટલે મેં કીધું હવે એ ચાલુ કરી દઉં એમ, એટલા માટે. એટલે અમને કંઈ સમય મળ્યો હતો નહીં. અને મારા મમ્મી ગયા છે આજે વેફરમાં કામે ગયા છે, તો તમને બધાને ખબર જ હશે કે વેફરમાં કામે જાય છે એટલા માટે. અને હું અત્યારે દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દઉં. મારા મમ્મી આવે પછી આપણે મુલાકાત કરીશું, વાતચીતો કરીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. પરંતુ બધી વાત સાચી છે, પરંતુ કારણ કે અમે વડોદથી આવ્યા ને ત્યારે મારા મમ્મી થોડાક અપસેટ રહે છે, થોડાક આમ ટેન્શનમાં રહે છે, થોડાક ઓકવર્ડ ફીલ કરતા હોય ને એવું લાગે છે મને, થોડાક હતાશ રહે છે, કારણ કે એના કાકાની તબિયત બરાબર નથી ને પ્લસ મારા પપ્પાની ગેરહાજરી છે, એટલા માટે થોડું ઘણું ટેન્શન ને એવું લેતા હોય એવું લાગે છે મને, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, એની સાથે આપણે વાતચીત કરીશું, એટલા માટે થોડુંક એનું માઇન્ડ પણ ફ્રેશ થાય, એને થોડુંક રિલેક્સ ફીલ થાય, એટલા માટે તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અત્યારે આપણે વૈયા છીએ દુકાનેથી ઘરે અને વાળુનો સમય થઈ ગયો છે અને વાળુમાં તો મારા મમ્મીએ બધી બનાવી નાખી છે રસોઈ, પણ હું બનાવ્યું છે જરીક આપણે જોઈ લેવી. હું બનાવ્યું બા?
બાજરાનો રોટલો.
હા,
શાક છે બપોરનું.
છે બાજરાનો રોટલો અને શાક છે.
મને પૌવા જરીક તળી દો.
મેં કીધું થોડુંક આમ મકાઈના પૌવા ભાવે ને એટલે મેં તળી ગયો ને આલ્યો.
ને મેં એટલે હું તેલ કાઢી
અહીંયા મૂકું ને. વાળુનો સમય થઈ ગયો છે અને મારા મમ્મી બનાવે છે પૌવા તળે છે, બનાવતા નથી, રસોઈ તો બનાવી નાખી છે. અને અહીંયા તેલ કાઢે છે.
અને મેં વાત કરી હતી એમ કે વડોદથી આવ્યા ને એટલે થોડાક અપસેટ જેવા રહેતા હતા, પણ થોડીક વાતોચીતો કરી એટલે મેં કીધું થોડુંક સારું લાગે એટલા માટે, એટલે કાંઈ ટેન્શન લેવાનું હોય નહીં. રેડી બા?
તોય જાય નહીં મગજમાં.
મગજમાંથી જવાનું હું ને જે અમુક સારું કહેવાય કે ભાઈ સારું છે એમ, અને ઉંમર પ્રમાણે થોડું ઘણું એટલું તો થાય જ તે ને એમ. એટલા માટે, કારણ કે મારા મમ્મીના કાકાની મજા નહોતી, મારા નાની માની મજા નહોતી, એટલે કે મારા મમ્મીના મમ્મી એની મજા નહોતી, એટલા માટે થોડુંક ટેન્શન જેવું રહેતું હતું એટલા માટે. તો મારા મમ્મી તો અત્યારે જો મસ્ત પૌવા તળે છે અને નિરાંતે વાળું કરી લેવી. અને આજે સમથિંગ વિચાર છે મારો, ગાડી મારી પાસે નથી, મેં ગાડી રિપેરિંગમાં આપી છે, ગાડી નથી ને એટલે ગાડી લેવા જવાનું છે. અને એવું લાગે ને તો ઘડીક આજ ઘડી બગડી મંદિરે જવું છે, કે આખો દિવસ વ્લોગનો શૂટિંગનો ટાઈમ નહોતો રહ્યો, એટલે અમે શ્રાવણ મહિનામાં રોજ ધૂન હોય, એટલે સાંજે કઈ રીતે ધૂનનું આયોજન છે એ જરીક તમને કટકો બતાવી દઈશ, તો કન્ટિન્યુ વ્લોગો બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે, અને મંદિરના તો તમે બધા ઘણા બધા વ્લોગ જોયા જ હશે કે અમે કઈ રીતે ધૂન કરીએ છીએ. અને આગળ પણ મેં તમને બધાને કીધું હતું કે અમે શ્રાવણ મહિનામાં અમારે રોજ સાંજે ધૂન હોય, પણ મને રોજ સાંજે ટાઈમ મળતો નથી, પણ આજે તમારા માટે મેં ટાઈમ લઈને અત્યારે હું મંદિરે આવી ગયો હતો. અને અત્યારે તો બધી માઇક સિસ્ટમની બધી તૈયારી કરે છે બધે કાઢવાની. અને અત્યારે તો જીગો બંધ કર તારું તપ તપ મનાણો છે ચાલુ કર્યું કા હમું જો. જય માતાજી.
જય માતાજી, જય દાન.
અમારી ચેનલ વિશે બે શબ્દ કહેવા માંગશો? બોલો.
Chatur101 ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
ઓકે, તમારે કાંઈ બોલવું છે?
Chatur101 ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
વાહ આર્યન, તારે કઈ કેવું છે ચેનલ વિશે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તને આવડે છે? બોલ તો.
મારી ચેનલનું નામ છે Chatur101. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પહેલી વાત તો એ કે મારી છે કે તારી ક્યાં છે? તારે કઈ બોલવું છે? નથી આવડતું? તારે કઈ બોલવું છે? જય માતાજી.
જય માતાજી.
બીજું બોલો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલ ફટાફટ.
એવું મન ન આવડે પાછું.
જેટલું આવડે એટલું.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ.
તું બોલ તો, બોલ બોલ બોલ, ક્યાં એક વાર બોલ.
તો હું એમ કહીશ.
હું કહીશ
કે લાઈક જ નહીં કરતા.
હું લેવા લે?
તમે મને કહેવા
પણ બોલ તો ખરા, સબસ્ક્રાઇબ કરો.
કયું?
તો કાંઈ વાંધો નહીં, જો જે માઇક સિસ્ટમ ને બધું ગોઠવવાનું બાકી છે, પછી મસ્ત મજાની ધૂન ગાઈશું, માતાજીની આરાધના કરીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
વાઈ રે ગામડે આદમાર અટકાયું કે રો.
બોલ જાનબાઈ માતની.